સર્વેભ્યો નમઃ. આ વિડીયો એવા લોકો માટે છે કે જેમણે મને પ્રશ્ન કર્યો છે કે આગળ તમે એક વિડીયો બનાવ્યું હતું ઉર્જા ઉર્ધ્વગમનનો મારા સ્વયંનો અનુભવ. આ વિડીયોમાં તમે જણાવ્યું હતું કે તમારી અંદર જ્યારે ઉર્જાનું જાગરણ થયું ત્યારે તમારી અંદર ઘણા બદલાવ આવ્યા હતા, પરંતુ તે સમયે તમારી પાસે કોઈ જીવિત માર્ગદર્શક વ્યક્તિ ના હતી, એટલે તમને સમજાતું ના હતું કે તમારી અંદર શું થઈ રહ્યું છે. પછી સાધનામાં તમારી કંઈક ભૂલ પણ થતી હતી અને એના લીધે સાધનામાં અવરોધ આવતો હતો. પરંતુ જ્ઞાનેશ્વરી ગીતા વાંચ્યા પછી તમને તમારી ભૂલ સમજાઈ અને તમે તમારી ભૂલ સુધારી અને ત્યાર પછી તમારી જે આગળની યાત્રા છે એ ઘણી સુગમ બની ગઈ. તમે અહીંયા સુધી વાત કરી હતી, પરંતુ એ વિડીયોમાં તમે કઈ ભૂલ કરી છે અને તેને કઈ રીતે સુધારી એની વાત કરી નથી, એટલે એના વિશે કંઈક કહો. એટલે આ વિડીયો જેમણે આ પ્રશ્ન કર્યો છે એમના માટે તો છે જ, પરંતુ જે લોકો પાસે કોઈ જીવિત માર્ગદર્શક વ્યક્તિ નથી અને જે લોકો ફક્ત ભગવાનના ભરોસે સાધનામાં આગળ વધી રહ્યા છે એવા લોકો માટે પણ આ વિડીયો છે. જે લોકો પાસે કોઈ જીવિત માર્ગદર્શક વ્યક્તિ નથી હોતી એવા વ્યક્તિની ભીતર જ્યારે આ ઉર્જાનું જાગરણ થાય છે ત્યારે મેં જે ભૂલ કરી હતી એવી જ ભૂલ મોટાભાગના સાધકો કરતા હોય છે. એટલે આવું જ્યારે થાય ત્યારે કઈ ભૂલ નથી કરવાની અને કઈ કઈ કાળજીઓ રાખવાની છે એની વાત મેં આ વિડીયોમાં કરી છે. મારી અંદર જ્યારે ઉર્જાનું જાગરણ થયું હતું ત્યારે ઘણા બદલાવ આવ્યા હતા અને આની વિસ્તારપૂર્વક વાત મેં ઉર્જા ઉર્ધ્વગમનનો મારા સ્વયંનો અનુભવ આ વિડીયોમાં કરી છે. મારી આખી બોડીમાં જાણે કોઈકે આગ લગાડી દીધી હોય એવી ગરમીનો દાહ રહેતો હતો. હું કંઈ પણ જમું તો મને અકળાવતું હતું, હું બરાબર જમી ન શકતો હતો. મારી બોડી પણ સુકાવા લાગી હતી અને વજન પણ ઘટવા લાગ્યું હતું અને અહીંયા કપાળમાં અને મસ્તિષ્કમાં એનર્જીનું પ્રેશર એટલું બધું રહેતું હતું કે જાણે અત્યારે જ ફાટી જશે અને આના ચૂરે ચૂરા થઈ જશે. હું રાત્રે બરાબર ઊંઘી પણ ના શકતો હતો. ડૉક્ટરને પણ બતાવ્યું હતું, રિપોર્ટો પણ કઢાવ્યા હતા, પરંતુ બધું જ નોર્મલ આવ્યું હતું. પરંતુ હું જાણતો હતો કે અંદર કંઈક તો ગડબડ છે, એટલે પછી હું ગભરાઈ ગયો અને સાધના કરવાની છોડી દીધી. અને ત્યાર પછી મારા હાથમાં આવી જ્ઞાનેશ્વરી ગીતા.
આ જ્ઞાનેશ્વરી ગીતામાં સંત જ્ઞાનેશ્વરે છઠ્ઠા અધ્યાય Dhyan યોગમાં જ્યારે ઉર્જાનું જાગરણ થાય છે ત્યારે કયા કયા પરિવર્તનો આવે છે એની વાતો કરી છે. એટલે આ બધા અનુભવો મેં વાંચ્યા અને આ અનુભવો મારા અનુભવ સાથે મેચ થવા લાગ્યા. એમાં એમણે કહ્યું છે કે જ્યારે ઉર્જાનું જાગરણ થાય છે ત્યારે સૌ પ્રથમ આ જે ઉર્જા છે એ આપણું જે સ્થૂળ શરીર છે એનું શોધન કરે છે, એનું શુદ્ધિકરણ કરે છે અને જે કોઈ ઠેકાણે બ્લોકેજ હોય છે, જે કોઈ ઠેકાણે બોડીમાં કોઈ કચરો હોય છે એને સાફ કરે છે. એટલે આ સમયે શરીરમાં તકલીફ તો થાય છે અને ઘણા શારીરિક અને માનસિક બદલાવ પણ આવે છે. એટલે જ્યારે ઉર્જાનું જાગરણ થાય છે ત્યારે તકલીફો થવી, અલગ અલગ પરિવર્તનો થવા, અલગ અલગ અનુભવો થવા આ તો સ્વાભાવિક હોય છે. જ્યારે આવું થાય ત્યારે ગભરાવાનું નહીં. એટલે આ મેં જ્યારે વાંચ્યું ત્યારે મને મારી ભૂલ સમજાઈ. મારી સૌથી મોટી ભૂલ એ હતી કે હું ગભરાઈ ગયો અને બીજી ભૂલ એ હતી કે મેં સાધના કરવાની છોડી દીધી. એટલે આવું જ્યારે કોઈની સાથે થાય તો ગભરાવાની જરૂર નથી, સાધના કન્ટિન્યુઅસ રાખવાની છે. જેમ જેમ આપણે સાધના કરતા જઈશું તેમ તેમ આપણી આ જે બોડી છે તેનું શુદ્ધિકરણ થતું જશે. જ્યાં સુધી આપણી આ જે સ્થૂળ બોડી છે એનું પૂરેપૂરું શોધન ના થઈ જાય, એનું પૂરેપૂરું શુદ્ધિકરણ ના થઈ જાય, ત્યાં સુધી શરીરમાં અલગ અલગ ચેન્જીસ અને તકલીફો પણ થતી રહેશે. શરીરમાં અલગ અલગ ભાગો ઉપર અસહ્ય દુખાવો પણ થઈ શકે છે. પરંતુ એક સાધકે આ બધું સહન કરવાનું હોય છે અને આગળ વધવાનું હોય છે. અને સૌથી મોટી ભૂલ એ કે હું ગભરાઈ ગયો હતો. એટલે આવું જ્યારે થાય ત્યારે ગભરાવાનું નથી, નિર્ભય બનીને સાધના ચાલુ રાખવાની છે. હવે આની સાથે બીજી ત્રણ બાબતો એવી છે કે જેની સાધકે કાળજી રાખવાની હોય છે જ્યારે પોતાની ભીતર ઉર્જાનું ઉર્ધ્વગમન થાય ત્યારે. એમાંથી પહેલી વાત છે આહાર. સાધકે આહાર ઉપર ખૂબ જ કાળજી રાખવી પડશે. ઉર્જાનું ઉર્ધ્વગમન થયું એ પહેલાં સાધક જે આહાર લેતો હતો એ આહાર હવે ઉર્જાના ઉર્ધ્વગમન પછી લઈ નથી શકતો, એમાં ઘણા ચેન્જીસ કરવા પડે છે. તો પછી પ્રશ્ન એ થાય કે આપણે કયા પ્રકારનો આહાર લેવો જોઈએ? તો એનો એક જ સીધો સાદો અને સરળ ભાષામાં જવાબ આપું તો ઋષિમુનિઓએ જે ખાવા માટે કહ્યું છે એ ખાવું જોઈએ અને જે ખાવા માટે નથી કહ્યું તેને સદંતર બંધ કરવું જોઈએ. આપણા જે ઋષિમુનિ હતા એ સુપર સાયન્ટિસ્ટ હતા. એમણે કોઈ પણ જે વાત કીધી છે એ એમને એમ નથી કરી, એમણે સૌ પ્રથમ પોતાના ઉપર પ્રયોગ કર્યો છે, ખૂબ ઊંડાણપૂર્વક એનો અભ્યાસ કર્યો છે અને પછી આપણી સમક્ષ કંઈક રાખ્યું છે. એટલે એમણે જે કંઈ પણ આપણને કહ્યું છે કે આ કરવું જોઈએ અને આ ના કરવું જોઈએ એ ખૂબ જ થિંકિંગ કરીને, પોતાના ઉપર એપ્લાય કરીને, ખૂબ સંશોધન કરીને ત્યાર પછી આપણી સમક્ષ મૂક્યું છે. એટલે ઋષિમુનિઓએ આહાર બાબતમાં પણ સંશોધન કરેલું છે.
એમણે અમુક એક પ્રકારનો ખોરાક લઈ જોયો અને પછી સાધના કરી જોઈ. એના ઉપરથી એમને એવું ખબર પડી કે અમુક એક પ્રકારનો આપણે આહાર લઈએ તો આપણું જે તમસ છે તે વધવા લાગે છે, આપણી ભીતર આળસ અને પ્રમાદ વધવા લાગે છે. આવો આપણે આહાર લેતા હોઈશું અને જો સાધના કરતા હોઈશું તો સાધનામાં બેસવાની જ ઈચ્છા નહીં થશે. અને જો કદાચ આપણે સાધનામાં બેસી પણ જઈશું તો પણ આપણને ઊંઘ આવવા લાગશે. આવા આહારને એમણે કહ્યો તામસિક આહાર. એટલે એક સાધકે તામસિક આહારથી દૂર રહેવું જોઈએ. ઘણા દિવસનો જે વાસી ખોરાક હોય છે તેને તામસિક આહાર કહેવામાં આવે છે. વધારે પડતો તેલવાળો અને મસાલાવાળો ખોરાક પણ તામસિક આહારમાં ગણાય છે. એટલે એક સાધકે તામસિક આહારથી દૂર રહેવું જોઈએ. પછી એમણે એક બીજા પ્રકારનો આહાર શોધ્યો. એમણે એ આહાર લીધો અને પછી સાધનામાં ઉતર્યા. પછી એમણે સમજાયું કે અમુક એક પ્રકારનો આહાર લેવાથી મનની જે ચંચળતા છે એમાં વધારો થાય છે, વિચારોની જે માત્રા છે એમાં વધારો થાય છે અને મનને એકાગ્ર રાખવું અઘરું પડે છે. આવા આહારને એમણે કહ્યો રાજસિક આહાર. તેલવાળો, તીખો, તળેલો, મસાલેદાર ખોરાક આને કહેવાય છે રાજસિક આહાર. અને બીજું છે માંસાહાર, એને પણ કહેવાય છે રાજસિક આહાર. જો સાધક આ પ્રકારના આહાર લેતો હશે અને સાધના કરતો હશે તો એની જે વિચારની માત્રા છે એ વધી જશે, મનને સ્થિર રાખવું અઘરું પડશે. એટલે આવા સાધકે રાજસિક આહારથી પણ દૂર રહેવું જોઈએ. એમણે તામસિક આહાર પણ ન લેવો જોઈએ અને રાજસિક આહાર પણ ન લેવો જોઈએ. ત્યાર પછી ઋષિમુનિઓએ સંશોધન કર્યું કે અમુક એક પ્રકારનો આહાર એવો હોય છે જેને આપણે ગ્રહણ કરીએ તો શરીરમાં હલકાપણું આવે છે, મનની પ્રસન્નતામાં વધારો થાય છે, મનને સ્થિર રાખવામાં સરળતા રહે છે, મન આપણું શાંત થઈ જાય છે. આવા આહારને એમણે કહ્યું સાત્વિક આહાર. લીલા શાકભાજી, ફ્રૂટ, દૂધમાંથી બનેલી આઈટમ છે, ઓછો તળેલો, ઓછો તીખો, આ જે બધો આહાર છે એને કહેવાય છે સાત્વિક આહાર. એટલે પોતાની ભીતર ઉર્જાનું ઉર્ધ્વગમન થયું હોય એવા સાધકે સાત્વિક આહાર લેવો જોઈએ. એટલે એમણે રાજસિક પણ છોડવો પડશે અને તામસિક પણ છોડવો પડશે. એટલે પહેલું જે ધ્યાન રાખવાનું છે એ છે આહારનું. હવે આ વાતો ફક્ત જે લોકો સાધનામાં પ્રવેશ કરવા માગે છે કાં તો પ્રવેશ કરી ચૂક્યા છે એવા લોકો માટે જ છે. જેમણે હજી જીવનને જાણવું નથી, જેના અંદર કોઈ પ્યાસ પેદા નથી થઈ, એવા લોકો માટે આ કોઈ નિયમો નથી. એમને જે જમવું હોય એ જમી શકે છે, પરંતુ આ આહાર ફક્ત એક સાધક માટે છે.
પછી બીજી બાબત છે વ્યાયામ અને યોગાસન. સાધકે સાધનામાં બેસતા પહેલાં ઓછામાં ઓછી 15 મિનિટ સુધી આપણી આ જે બોડી છે તેને વ્યાયામ અને યોગાસન થકી તપાવવી પડશે. આ બોડીમાંથી પરસેવો નીકળી જાય એટલે એક્સરસાઇઝ આ બોડીની કરવી પડશે, એટલું વોર્મઅપ આપણે કરવું પડશે કે જેથી પરસેવા વાટે આપણી ભીતર જે ટોક્સિક છે એ ધીરે ધીરે બહાર નીકળી જાય. પરંતુ જો કોઈ સાધક આ બોડીને તપાવ્યા વગર એમણે એમ જ જો સાધનામાં બેસી જાય છે તો પણ સાધના તો થાય છે. એનો મતલબ એવો નથી કે વોર્મઅપ ફરજિયાત કરીએ ત્યારે સાધનામાં પ્રવેશ થાય. સાધનામાં પ્રવેશ તો થઈ જાય છે, પણ જો કોઈ વ્યક્તિ બોડીને તપાવ્યા વગર સાધનામાં પ્રવેશ કરી લેશે અને એની ભીતર જો ઉર્જાનું જાગરણ થશે તો એ જે ઉર્જા છે એ સુષુમ્ના નાડીમાં પ્રવેશ કરવાની જગ્યાએ બોડીના જે અંગોમાં તાપમાન ઓછું હશે, ગરમી ઓછી હશે એ દિશામાં પ્રવેશ કરશે અને એ ભાગને ઈજાગ્રસ્ત કરશે. કારણ કે જ્યાં સુધી બોડીને આપણે તપાવતા નથી ત્યાં સુધી આપણા બોડીના જે અલગ અલગ ભાગો છે એમાં જે તાપમાન હોય છે એ અલગ અલગ હોય છે. પરંતુ જો બોડીને તપાવી નાખવામાં આવે છે તો આખી બોડીમાં એક સરખું તાપમાન મેન્ટેન થઈ જાય છે. એટલા માટે યોગાસન અને Pranayam કરીને બોડીને તપાવવી ખૂબ જ જરૂરી છે. અને બીજી વાત છે વ્યાયામ અને યોગાસન થકી બોડીને તપાવવી અને ત્યાર પછી સાધનામાં પ્રવેશ કરવો. ત્યાર પછી ત્રીજી વાત છે Pranayam. પ્રાણાયામમાં પણ જે નાડી શુદ્ધિ Pranayam છે એ સાધકે કરવા જોઈએ. આ નાડી શુદ્ધિ પ્રાણાયામથી આપણી જે નાડી છે, ઈડા, પિંગલા અને સુષુમ્ના, એમાં જે કચરો હોય છે એ દૂર થાય છે. આપણી જે નાડી છે એની શુદ્ધિ થાય છે કે જેથી એ જે ઉર્જાનું જાગરણ થયું છે એ ઉર્જા સરળતાથી એના ગંતવ્ય સ્થાન સુધી યાત્રા કરી શકે. પરંતુ આ નાડીનું જો શોધન ના થયું હોય, એની અંદર જો કચરો ભર્યો હોય, એમાં જો બ્લોકેજ હોય તો આ જે એનર્જીનું ઉર્ધ્વગમન થયું છે એ ત્યાં રોકાઈ જશે, ત્યાં એને અવરોધ પેદા થશે. એટલા માટે નાડી શુદ્ધિ પ્રાણાયામથી નાડીઓનું શુદ્ધિકરણ કરવું ખૂબ જ જરૂરી છે. આને જ કહેવાય છે અનુલોમ વિલોમ Pranayam. સૌથી પહેલાં તો સાદા અનુલોમ વિલોમ કરવા જોઈએ, પૂરક અને રેચકવાળા. ત્યાર પછી એમાં કુંભકને સામેલ કરવો જોઈએ અને ત્યાર પછી આ જે કુંભકનો ટાઈમિંગ છે એને વધારવું જોઈએ. સાથે સાથે ભસ્ત્રિકા અને કપાલભાતી આ Pranayam પણ ખૂબ જ જરૂરી છે. એટલે મુખ્ય આ ત્રણ Pranayam છે. આના સિવાયના જે Pranayam છે એ પણ કરી શકાય છે, પરંતુ મુખ્ય આ ત્રણ Pranayam સાધકે કરવા જોઈએ.
કે જેથી વ્યક્તિની ભીતર અધિક માત્રામાં પ્રાણવાયુ જાય અને બોડીનું શુદ્ધિકરણ સરળતાથી થઈ શકે. એટલે સાધકે આ ત્રણ બાબતોનું ધ્યાન રાખવાનું છે. એક આહાર, એક યોગાસન વ્યાયામ અને ત્રીજી વાત છે Pranayam. હવે મજાની વાત તો એ છે કે જ્યાં સુધી ઉર્જાનું ઉર્ધ્વગમન થતું નથી ત્યાં સુધી વ્યક્તિએ પ્રયાસ કરવો પડે છે, પ્રયત્ન કરવો પડે છે ધ્યાન લગાવવા માટે, પરંતુ ધ્યાન લાગતું નથી. અને જ્યાં સુધી ધ્યાન લાગતું નથી ત્યાં સુધી ધ્યાન એક કંટાળજનક પ્રક્રિયા બની રહે છે. પરંતુ જ્યારે ઉર્જાનું ઉર્ધ્વગમન થઈ જાય છે ત્યાર પછી સાધકે ધ્યાન કરવા માટે કોઈ પ્રયાસ કરવાનો નથી, કોઈ વિધિનો પ્રયોગ કરવાનો નથી. સાધકનું ધ્યાન આપોઆપ લાગવા લાગે છે. એટલે જે લોકોની ભીતર આ ઉર્જાનું જાગરણ થયું હશે એને અનુભવ હશે કે એમણે ધ્યાન માટે કોઈ એફર્ટ કરવો પડતો નથી, એમને સરળતાથી ધ્યાનમાં પ્રવેશ થઈ જાય છે. હવે આવા સાધકોની પણ એક ફરિયાદ હોય છે કે કલાક, દોઢ કલાક, 2 કલાક સુધી આપણે Meditation માં બેઠા હોઈએ અને ત્યાર પછી આપણે ઉઠીએ છીએ ત્યારે પણ આપણું જે મસ્તિષ્ક છે, આપણું જે કપાલ છે, એમાં વાઇબ્રેશનનો અનુભવ થતો રહે છે, માથામાં પણ દુખાવો રહે છે અને આપણી બોડીમાં ગરમીનો પ્રભાવ હોય છે અને ગરમીના લીધે ઘણી તકલીફો થતી હોય છે. તો શું કરવું જોઈએ? તો આના માટેનો એક ઉપાય છે કે જ્યારે લાંબા સમય સુધીના ધ્યાનમાંથી આપણે ઉઠીએ અને જો ગરમીની તકલીફ થતી હોય તો આપણે એક ગ્લાસ ઠંડુ દૂધ પીવું જોઈએ અને એની અંદર 2 ચમચી ઘી નાખવી જોઈએ. જો આ આપણે લઈશું તો આપણી જે ઉર્જા જે જાગૃત થઈ છે એ ધીરે ધીરે શાંત થવા લાગશે. એને જે જોઈએ છે તે આપણે આપી દીધું. આપણી ભીતર અગ્નિ પ્રજ્વલિત થાય છે, એને ઠંડી પાડવા માટે દૂધ ખૂબ જ જરૂરી છે. એટલે જે લોકોને પણ ઉર્જાના જાગરણથી કંઈક તકલીફ થતી હોય તે લોકો આ ઓપ્શન અપનાવી શકે છે. હવે હું એવું નથી કહેતો કે આટલું બધું કરશો તો 100% રાહત થઈ જશે, પરંતુ આના માટે તમારી અંદર જે ઉર્જા જાગૃત થઈ છે તેની સાથે તમારે સમય વિતાવવો પડશે. હવે કોઈપણ વ્યક્તિને આપણે ઓળખવી હોય તો એનાથી દૂર રહીએ તો ઓળખી શકતા નથી. દૂરથી ડુંગર રણિયામણા, આ કહેવત સાચી છે. કોઈપણ વ્યક્તિને જો ઓળખવો હોય તો તેની સાથે સમય આપણે વિતાવવો પડે. જેમ જેમ આપણે સમય વિતાવતા જઈશું તેમ તેમ એ વ્યક્તિને શું ગમે છે, શું નથી ગમતું, શું કરવું જોઈએ એના માટે, શું નહીં કરવું જોઈએ, એ બધું આપણને સમજ પડવા લાગે છે. આ એનર્જીનું પણ કંઈક આવું જ છે.
આપણે જેમ જેમ એની સાથે સમય વિતાવતા જઈશું તેમ તેમ આપણને ખબર પડતી જશે કે આપણે પોતાના જીવનમાં શું સામેલ કરવાનું છે અને શું છોડવાનું છે, કેવો આહાર લેવાનો છે, કેવો આહાર નથી લેવાનો, બોડીને કેટલી તપાવવાની છે, કેટલી નથી તપાવવાની, કયા પ્રકારના Pranayam કરવાના છે, નથી કરવાના, એ ધીરે ધીરે આપણને સમજાતું જશે. ઘણા એવા સાધકો પણ હોય છે કે જેમને ધ્યાન અવસ્થામાં આપોઆપ Pranayam અને વિવિધ યોગિક ક્રિયાઓ આપોઆપ થવા લાગે છે અને આવું પણ થઈ શકે છે. એટલા માટે કોઈ પણ ઊંચાઈ ઉપર આપણે ચડવું હોય તો જેમ બને તેમ આપણી સાથે સામાન ઓછો રાખવો જોઈએ. એનો મતલબ એવો નથી કે વધારે સામાન નહીં રાખવો જોઈએ, વધારે સામાન લઈને પણ જઈ શકાય છે, પરંતુ વચ્ચે તો તમારે સામાન નીચે છોડવો જ પડશે, કારણ કે જેમ જેમ ઊંચાઈ સર કરીશું તેમ તેમ જેટલું વજન આપણી પાસે ઓછું હોય તેટલી યાત્રામાં સરળતા રહે છે. એટલે આ બધી જે વાતો કરી છે એ સાધના પહેલાં કાં તો સાધનામાં પ્રવેશ કર્યા પછી પણ કરી શકાય છે. અને જેમ બને તેમ સાધનામાં પ્રવેશ કરીએ એ પહેલાં જ કરીશું તો યાત્રામાં થોડી સરળતા રહેશે. અસ્તુ.